સુરેન્દ્રનગર વાસીઓને સત્તર વર્ષ પછી મળી સિટી બસની સેવા મંત્રી મુળુ બેરાએ આઠ સિટી બસોનું કર્યું લોકાર્પણ સુરેન્દ્રનગર શહેરમાં સાત રૂપિયા ભાડાથી મુસાફરો કરી શકશે મુસાફરી સ્ટોરી રિપોર્ટ બાય સાજીલ બેલીમ સુરેન્દ્રનગર મારું નામ વીરેન્દ્રસિંહ રાણા છે આજે મુખ્યમંત્રી શહેરી બસ યોજના અંતર્ગત સુરેન્દ્રનગર દુધરેજ અને વઢવાન નગરપાલિકામાં સિટી બસ સેવાનો શુભારંભ થઈ ચુક્યો છે દુધરેજ વઢવાન અને તમામ મારા ગ્રુપ ઉપર બસ સેવા પૂરી પાડવા દર અડધા કલાકે બસ ની સુવિધા મળશે મિનિમમ સાત રૂપિયા maximum પંદર રૂપિયા ભાડું વસુલવાનું વિદ્યાર્થીઓ માટે પાસ માં વીસ ટકા discount રાખવામાં આવે છે અને મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે એ માટે મહિલા કંડકટર ની નિમણુક કરવામાં આવી છે અને આગામી તહેવારો હોવાથી પાંચ દિવસ માટે મહિલાઓ માટે ફ્રી મુસાફરી રાખી છે નગર વઢવાણ દુધરેજ તાલુકા અઠ્યાવીસ કરોડ રૂપિયા નું લોકાર્પણ ભૂમિ પૂજન ખાત મૂરત આજે કરવામાં આવ્યું છે આજે વર્ષો પહેલાથી જે સિટી બસ બંધ થઈ હતી એ પણ આજે એની શુભારંભ કરવામાં આવ્યો છે આખા જિલ્લાના અને સુરેન્દ્રનગર શહેરના બધા જ આગેવાનો સુરેન્દ્રનગર ભટવાણ ગુજરેજના અલગ અલગ સંસ્થાના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં આજના નોકાર્પણ અને ખાતમુરતનો જે કાર્યક્રમ છે એમાં ઉપસ્થિત હતા હમણાં જ આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે આઠ જેટલી બસો નો પણ આજે શુભારંભ થયો છે સુરેન્દ્રનગર વઢવાણ અને આ સંયુક્ત નગરપાલિકા જયારે મહાનગરની જાહેરાત થઈ છે મહાનગરપાલિકા એની પહેલા આ બધી જ સુવિધાઓ અત્યારે અઠ્યાવીસ કરોડ રૂપિયામાં ના કામો જે લોકાર્પણ છે એક કરોડ ને સાહીઠ કામો હવે શરૂ થવાના ખાતમુહૂર્ત નગરજનોની સુખાકારી અનેક વિકાસ ના કાર્યોની જે જરૂરિયાત હતી એવા પ્રકલ્પો આજે શરૂ કરવાનો પણ આજે સ્વતંત્ર પર્વના દિવસે જ આજે આ બધા કામોનું મુરત કરવામાં આવ્યું